હાલ ભાવનગરથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો ભાવનગર જિલ્લાના તળાજાના ગોરખી દરવાજા રોડ પર આજે યોજાઈ રહેલા બાળ લગ્નને એકસો એક્યાસી અને બાળ લગ્ન પ્રતિબંધ અધિકારીએ પોલીસની મદદ લઈને અટકાવ્યા હતા. પોલીસે જણાવ્યું હતું કે દુલ્હન અને દુલ્હો બંને કાયદા મુજબ નિકાહની ઉંમરના ન હતા. ચકચાર મચાવતા બનાવની એકસો એક્યાસીની ટીમ પાસેથી મળતી વિગતો મુજબ આજે સવારે એકસો એક્યાસીને તળાજાની તમન્નાનો ફોન આવેલ હતો. તમન્નાની તમન્ના ન હતી કે પોતાના બાળ લગ્ન થાય, જેને લઈને એકસો એક્યાસીની ટીમને ફોન કરતા ટીમ તળાજા ખાતે દોડી આવેલ. એકસો એક્યાસીના પોલીસ નિશાબા વાળાએ માહિતી આપતા જણાવ્યું હતું કે સગીરા દુલ્હનનો જ કોલ આવ્યો હતો અને તપાસ અર્થે દોડી આવ્યા હતા. તળાજા પોલીસની મદદ લઈને તપાસ હાથ ધરી હતી. નિકાસ સ્થળ ગોરખી દરવાજા રોડ પર આવેલ સમાજની જગ્યા હોય સૌપ્રથમ ત્યાં તપાસ કરતા સગીરા દુલ્હન મળી આવેલ ન હતી. વધુ તપાસમાં બ્યુટી પાર્લર ખાતે મોકલી આપવામાં આવેલ. તપાસમાં જે છોકરીના નિકાહ હતા તેની ઉંમર માત્ર પંદર વર્ષ એક માસ હતી, જ્યારે અમદાવાદથી નિકાહ કરવા આવેલ દુલ્હો પણ વીસ જ વર્ષનો હોય કાયદાની દ્રષ્ટિએ બંને નિકાહ કરવાની ઉંમર ધરાવતા ન હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.